ગુજરાત સહિત વડોદરામાં રોગચાળો વકર્યો છે. શહેરમાં શરદી, ખાંસી અને તાવનો વાવડ ચાલે છે, પરંતુ આ શરદી ખાંસી સામાન્ય નથી જણાતા. જાણકારી મુજબ વડોદરામાં એક જ દિવસમાં ડેન્ગ્યુના આઠ કેસ નોંધાતા ફફડાટ જોવા મળ્યો હતો. વડોદરામાં શંકાસ્પદ ડેન્ગ્યુના બોતેર કેસ નોંધાયા છે, તો મેલેરિયાના શંકાસ્પદ સોળસો પાંચ દર્દી, એક પોઝિટિવ, viral ફીવરના ચારસો ત્રેપન દર્દીઓ નોંધાયા છે, જ્યારે ચિકનગુનિયાના શંકાસ્પદ તેત્રીસ દર્દી, એક પોઝિટિવ દર્દી છે. કમળાના બે દર્દી અને ટાઇફોઇડનો એક દર્દી નોંધાયો છે. આ સિવાય નાની મોટી બીમારીની સારવાર લઈ રહેલા દર્દીઓની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે વરસાદ બાદ ગંદકી અને પાણી ભરાયેલા ખાબોચિયામાં મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો વકરી રહ્યો છે. વડોદરા રોગચાળાના ભરડામાં આવી રહ્યું છે. તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના દર્દીઓનો રાફડો ફાટી નીકળ્યો હોય તેમ દૈનિક પાંચસોથી વધુ દર્દીઓ સારવાર માટે આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.